મેલડી મેલડી તમે આવો. મેલડી મલી ન એ ઓરતો નહીં, મલી ન એ ઓરતો લ્યા. મારી માની ધરમ ધરતીએ કાળું ભગતનો મરનો રાખ્યો તેરા. એ અરવિંદ ભુવાન ઉમરમાં મોટી નોમના મેલડી પાઈ લ્યા. આનંદે મુરા મારી જબરી જોરાવર મેલડી આવો. એ રાવણ દેવલા લોભે મેલડી લખોડી પાવડિયા સતલો વાજો લોળો રે.
એ પ્રભુ, મારી સભાવાળું પાવળિયો ભૂ ભક્તો, સભાના બેહનારો મજા. અત્યારે આ વેળાએ સભાએ મારા દેવના મેમનો ખમા કુશું ભાઈ.
નીતિનભાઈ ગોમે ગોમના મારા અત્યારે આ સરકાર એવું નોમ છે ને અત્યારે દેવી શક્તિઓ સભાવાળો હાજર છે. તે વાના મેમનું એટલે મારા દેવના મુખા મેમનું, સભાના મેમનું, દરબારું ઠાકોરો રબારીઓ મારી નાતના રાવળ દેવું. આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની, હું કાળું રાવળની બત્રીસીની મેલડી ખમાકું છું. તે અત્યારે વેળાએ સભાએ વાય કે ખમા કહેવા આવી છું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પન્નમ રહો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું હવનું ભગવાન પૂરું પાડશે.
પેઢીની પુણ્ય વગર આવા દેવના મેળા ભરાતા નથી. એ દેવ મલાઈની પેઢીઓ તરી ઓ મારી કાળું ભગતની મેલડી ખબાતનમાં.
તે આ ગ્રુપનો મજા રૂપિયા તો વસ્તીએ ઘણાય કમાણી છે ને ઘણું કર્યું છે, પણ સભાવાળું આવો મોડવો કોક જ બોધી કે છે મારા દેવનો. તમારા પરસેવાના હોય તો જ મારો મોડવો બંધાય, નકર અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નારિયેળ ન કરી ગઈ સભાના મેમનું. પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિનભાઈ. નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં, પણ મારા દેવની ખમા હોય. રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવીની ખમા કહેવાય. રૂપિયો કમાવા જાવ ને આઠું ના કમાઈ ના હોય સભાવાળો મારો દેવનો કવા કહેવાય. તે આ હોય તો ખમા છે, એનાથી હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે જ. પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય, હાથ ભૂલમાં જ વેણશે તારે. પછી નીતિનભાઈ, નીતિન કોલોડા નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ. ના પણ મને બે નું આવડે છે ને ભાઈ. ભરતસિંહ મજા. અમુક હોય એવું કંઈક વાય વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા. આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો આવ્યો હતો, વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જાહ, પણ 12 સાડા 12ના સમય મારો ભૂઈ પોક્ષે પોક્ષે ને અક્ષત વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રમવાના મેમનો મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાકીશું. આ જયંતિ હવાઈ વેળા આવશે.
મેલડી માની આવતી વેળાની જો વાટ, મેલડી તારા ગબ્બર વાગ્યા રે લો. હે મેલડી તું તો હાથ હાકોટે રમનારી, મારી મેલડી તારા ગબ્બર વાગે રે લો. મારી તું તો હાથ હાકોટે રમનારી, મારી મેલડી મારા ગબ્બર વાગે રે લો.
સંજય ઢોલી મજા. આ સાઉન્ડ, આ રિધમે, આ લાઈવ એ મજા. સ્વભાવવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. ચમ કે અમના વિચાર હારા છે. જેનો વિચાર હારો હોય ને સ્વભાવવાળું, અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વીડિયો બનેલો છે, પણ એનો એક વીડિયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે. સ્વભાવવાળું કોઈ જોયા ખાતર વીડિયો નહીં પાછું. પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના થોડીક મળદની માતા છું, એટલે 7 વાગે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સ્વભાવવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું હું તમારી માતા નો કહેવરો. આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ કુશું. અત્યારે વિદેશમાં તમારો વીડિયો વસ્તી જોવો છો, પણ જીન દાડો છે ભવાળો વેળા લૂંટી ગયેલી હોય, કોઈ ઘરમાં ખાવા દોણો ન હોય, નીંદ દાડો ખમાકું નીંદ દાડો રચાવું હું માતા કહેવરો સ્વભાવવાળું. તો ઈન દાડો એને હાથ ઝાલ્યો હશે તાર ચેવી વેળા હશે તો આ મઢનું દેરું જોણો, અને ચેટલા લાયા એ હજુ આ માતા જોણો, અને ચેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોણો. એ મારો કોઈ વધારે કહેવું નહીં. મજા મજા ને મજા આ વેળા છે ભાઈ. દરેકનો મારી ભગતની માતાના રોમ ખમા કીશું. આ અવસર હાવ હોનાનો હવાર દાડો ઉગશો, તેલ ફૂલની વેળા બનશો. તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવશંકરની સાક્ષીએ લખાઈ જાય આવું મારા મેલડીના રોમ બોલું છું. લો ભાઈ ભાઈ અતુલસિંહ મજા દરેકનો મારી વળતી મેલડી.
ઝાપડી માની વળતી વેળાની જો વાટ, મારી ઝાપડી તારા ગબ્બર વાગે રે. હમા ઝાપડી એ ઝાપડી માડી ધૂણવા તમે માડી આવો, હે માડી તારા ગબ્બર વાગ્યા રે લો.
ભાઈ સભાના દરબારો, ગોમે ગોમના મુખા મેમનું મુ ગરીબનું દેરું છું ભાઈ. જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો હોય, વાટે હેડ કોઈ શકન લેનારું નો હોય, ઇન દાડો મન ભારી ભારી રાતનો ઓશિંગ પલાડ્યો હોય ભાઈ. એ સંજયની મોકલાની ઝાપડી હો. ભાઈ, કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો તો મારું કલા રખીની માતાનું વેણ છે ભાઈ. દુનિયા ગોમ હમી હેડ મનુષ્યમ હમી હેડવાની હેલ છે. કોઈ એવું કે કા ન બનાવી ના બનાવું તો મુન્નના રાવણની મુન્ન ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો છે, ભાવાળો કલર છે. નીતિનભાઈ, તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં મારું નો માતા.
ઝાપડી ઝાપડી કે મોગરી કરણ હાથના લીલું તો મારું દેવનું વેણ સલ્યા. એ તમારું સતનું ટોપું હોય, નીતિ ધર્મનું ભરાવન. એ બીજા દાડા હવારે સૂર્ય ઉગઈના પેલા ના પોકું તો મારું વેણ છે પગાડો રે. એ માં.
મજા સ્વભાવવાળું દરેક ના ખમા. અઢારે નાથ સત્રી વરણ. આ મારા ફૂલભાઈના મોઢવો અત્યારે આ મેલડીના અવસરે, હર સીધીના અવસરે આવીને બેઠી હોય. ઓ આવી છે એનાથી હવાઈ કરી ના હેડાડું તો મારું માતાનું વેણ છે. તમારા ગોમ શ્યામાડે પોકો એટલી કે તમારી એ હોર ન રાખું તો મારું નોમ માતા નહીં. આવું મારા દેવના ભગવાન બોલું છું. લો ભાઈ છો ભાઈ, દરેકનો મારી વળતી માતાના રોમ રોમ છું ભાઈ.
વાહ માળી. હેલો હેલો. હે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું પૂર્વાસધીના ધામમાં. જય પૂર્વાસધી. જલાજી ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું કમલી વાળા ગોમમાં. ભરતજી ઘોડલિયા એ હજાવો રે, મસ્કુજી ઘોડલિયા એ હજાવો રે, જાવું પૂર્વાસધીના ધામમાં. હે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, આજ જાવું પૂર્વાસધીના ધામમાં. વાજલાજી.